ब्रोटेड टू यू बाय स्किल फैंटेसी यहाँ है फेयर प्ले अशुरेंस क्विक गेम एक्सेस और इजी ट्रांजैक्शन 100 परसेंट सिक्योर और इंस्टेंट वन क्लिक विड्रॉल्स डाउनलोड करना तो बनता झगड़ियाँ नहीं निर्भया ने मड़ियों न्याय दुष्कर्मी ने फांसी नहीं सजा बाड़की ने बहुत तेज दिवसे न्याय ભરૂચના ઝઘડિયામાં સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પર પ્રાંતીય શ્રમિક પરિવારની દસ વર્ષીય બાળકીનું એક શખ્સે અપહરણ કરીને દુષ્કર્મ આચર્યું આ ઘટના ખૂબ જ ચકચારી મચાવનાર હતી નરાધમે બાળકીના ગુપ્તંગમાં પણ ગંભીર ઈજાઓ પહોંચાડી નિર્ભયા કેસ જેવી વિકૃતિ આરોપીએ પીડિતા સાથે કરી આવરું જવાની બીકમાં મા બાપે ફરિયાદ ન કરતા આરોપીએ બીજી વાર બાળકી પર દુષ્કર્મ આચર્યું ત્યારે સમગ્ર મામલે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો જ્યારે બનાવના બોતેર દિવસ પૂર્ણ થયા ત્યારબાદ સરકારી વકીલની દલીલો બાદ કોર્ટે આરોપીને ફાંસીની સજા ફટકારી છે સોળ બાર બે હજાર ચોવીસે જ્યારે આ ઝઘડિયાના જીઆઈડીસી ગુનો બન્યો ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબ શ્રી જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગઠન કરવામાં આવશે ત્યારે જ મને આ કેસની ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિના મૂલ્યે ફ્રીમાં લડવા માંગુ છું રાષ્ટ્રના હિતમાં કેસની કાર્યવાહી દરમિયાન દિવસમાં હાલનો કેસ થયા પછી ચલાવીને કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભોગ બનનાર પીડિતાને બચાવવા માટે અગિયારથી થી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડૉક્ટરે જુબાનીમાં એ કઈ જણાવેલી કે ટોટલ ત્રીસ ઇર્જાઓ ભોગ બનનારના પીડિતાના શરીર ઉપર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવા રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સરળો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી ખૂબ જ ગંભીર બાબત હતી ને આ કેસમાં કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાઈતી ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરાય સોદર હેર કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસીના માછડે લટકાવી રાખો આ કેસમાં બાળકીને બચાવવા માટે સરકારે પણ ઘણા પ્રયાસો કર્યા હતા જ્યારે પોલીસે પણ તેમની જવાબદારી બખૂબી નિભાવી તમામ સાક્ષીઓને સમયસર લાવી કોર્ટમાં હાજર કર્યા આરોપીએ જે ગુનો આચર્યો તે અમાનવીય ગુનો છે જેથી કોર્ટે તેનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસીના માચડે લટકાવી રાખવા માટે હુકમ કર્યો છે બ્યુરો રિપોર્ટ ગુજરાત તક